પ્રણામી સમાજ ટીંટોઈ દ્વારા જન્માષ્ટમીની ઉજવણી. ટીંટોઈ કૃષ્ણ પ્રણામી રાજ મંદિરમાં પ્રણામી સમાજ દ્વારા જન્માષ્ટમી અને નંદ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર રોશનીથી શણગારવામાં આવ્યું હતું. જન્માષ્ટમીની રાત્રે બરોબર બાર વાગ્યે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિર પરિષદ નંદ ઘેર આનંદ ભાયો જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદે ગુંજી ઉઠ્યું હતું. પારણા નોમ નંદ મહોત્સવના દિવસે મંદિરમાં મંદિરના મહંત શ્રી કિશનદાસજીએ ઝીલણાની રાસ રમતો ગવડાવી તમામ સુંદર સાથને ભાવ વિભોર કરી દીધા હતા. ત્યારબાદ શોભાયાત્રા અને ડીજેના તાલે ગામના મુખ્ય માર્ગોથી પસાર થઈ પ્રણામી સમાજની આસ્થાના કેન્દ્ર સમા પ્રણામી ધર્મગુરુઓની સમાધિ સ્થળે જઈ ત્યાં નમન કરી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. આમ ગામ લોકો દ્વારા ટીટોઈમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.
પ્રાણનાથ પ્યારે કી જય. આજથી ચારસો વર્ષ પહેલા, આમ તો પ્રાણનાથ જ્યાં દુનિયામાં આવ્યા છે એને ચારસો વર્ષ થયો. રાસની વાત તો અલગ છે, પણ વાણીમાં એમ લખ્યું છે કે રાસ લીલા ખેલતી આઈ ભરાયું શ્યામ. રાસ રમીને અક્ષરાતીત પારબ્રહ્મનો જોશ મક્કા મદીનાની અંદર મોહમ્મદ સાહેબ જેને કહેવાય અને એમની અંદર આવ્યો અને નેવું હજાર વાતો આ દુનિયામાં લાયા. મોહમ્મદ સાહેબ અને જબરાઈલ ફરિશ્તા બંને લાહુત નીકળ્યા, પરમધામ નીકળ્યા, જબરાઈલ સુધી પહોંચ્યા. પછી જબરાઈલ કહેવા લાગ્યા કે આગળ ચાલવાથી મારી પોખો ભરી જાય છે. એટલે મોહમ્મદ સાહેબ એકલા જ અક્ષરધામથી પરમધામ ગયા અને ત્યાંથી નેવું હજાર હરફ લાવ્યા. એ હરફ લાવ્યા તે વાલો નેવું હજાર. એ આપણે ઉદ્યમ સ્વરૂપ સાહેબની વાણી આપણા નિજાનંદ સંપ્રદાયને કહેવામાં આવે છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.